નમસ્કાર મિત્રો, આગામી થોડા સમયમાં ગાયત્રી જયંતિ આવે છે, તો આજે આપણે જાણીએ ગાયત્રી મંત્રના 24 અક્ષરોમાં રહેલી 24 શક્તિઓનું મહત્વ. ગાયત્રી મંત્રના દરેક શબ્દમાંથી એક જ્યોતિ નીકળે છે. તેના 24 અક્ષરોમાં 24 શક્તિઓ રહેલી છે. તેના 24 અક્ષરો અને તેનું ઉચ્ચારણ કરતા શરીર સ્પંદનોના 24 સ્થળો ઉપર પ્રભાવ પડે છે, જેનાથી માનવીને દિવ્ય અનુભૂતિના દર્શન થાય છે. વેદોના હજારો મંત્રોમાં સૌથી પ્રસિદ્ધ ગાયત્રી મંત્ર છે, એટલે તેને ગુરુ મંત્ર, સાવિત્રી મંત્ર, મહાનુત્તમ જપ, તપ, સાધના અને મનોકામના પૂર્ણ કરનારો પૂરક મંત્ર પણ કહેવાયો છે.
નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Gujju Ni Vato.
આદિ શંકરાચાર્યે તેમના પુસ્તકમાં ગાયત્રીને 40 શક્તિઓની સિદ્ધિદાયિની ગણી છે. તેનું ધ્યાન ધરવાથી બુદ્ધિની મલિનતા ધોવાઈ જાય છે અને ધર્મના આચરણમાં શ્રદ્ધા અને યોગ્યતા ઉત્પન્ન થાય છે. તે ઈશ્વર બ્રહ્મની પ્રાર્થનાનો એક વૈદિક મંત્ર પણ છે, જે ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદમાં જણાવવામાં આવ્યો છે. આ મંત્ર સિવાય બીજો કોઈ એકેય મંત્ર નથી જે ચારેય વેદોમાં આવતો હોય. આ ગાયત્રી જયંતિ પ્રસંગે ગાયત્રી મંત્રની અજ્ઞતા સમજી આપણા જીવનને સાચા રસ્તા પર વાળવું હોય તો ગાયત્રીની ઉપાસના કરો, જે જરૂર પ્રેરણા આપશે અને ઈશ્વરની નજીક લઈ જવામાં સહાયભૂત પણ થશે. આ છે ગાયત્રી જયંતિ અને ગાયત્રી મંત્રની ફળશ્રુતિ. દરેક ધર્મમાં એક મુખ્ય મંત્ર હોય છે. ગાયત્રી હિન્દુઓ સર્વોપરી મંત્ર છે. ગાયત્રી મંત્ર એ એક એવો મંત્ર છે કે જેને તે જપે છે તેનું તે કલ્યાણ અને રક્ષણ કરે છે. ગાયત્રી મંત્રના દરેક શબ્દમાંથી એક જ્યોતિ નીકળે છે. મૂળ આ મંત્ર ઋગ્વેદના ત્રીજા મંડળના 12મા સુક્તનો 10મો મંત્ર છે. સામવેદમાં 1462મો મંત્ર છે. યજુર્વેદમાં તો આ મંત્ર 4 વાર આવે છે અને અથર્વવેદમાં ગાયત્રીનો મહાન મહિમા 16મા સુક્તમાં 71મા મંત્રમાં ગાયો છે. આ ઉપરાંત અનેક ધર્મગ્રંથો તથા ઉપનિષદોમાં આ મંત્રનો ઉલ્લેખ ઘણી વખત આવે છે. વિશ્વામિત્ર ઋષિ ગાયત્રી મંત્રના દ્રષ્ટા છે, અગ્નિ આચાર્ય છે, બ્રહ્મ મસ્તક છે, વિષ્ણુ હૃદય છે, રુદ્ર શિખા છે, પૃથ્વી યોની છે, હરિ ગાયત્રીના પ્રાણ છે, શ્વેત વર્ણ છે અને સાંખ્યાયન ગક્ષેત્ર છે. પ્રકૃતિના 24 તત્વોના બંધનમાંથી મુક્ત કરવાની ગાયત્રીમાં શક્તિ છે.
ગાયત્રીમાં ત્રણ પદો છે, જે કર્મ, જ્ઞાન, ભક્તિના તે ત્રણ પ્રતિપાદક છે. પ્રાચીન ગ્રંથોમાં ગાયત્રી મંત્રથી જે શક્તિઓ પ્રાપ્ત થાય છે તેનું વિવરણ નીચે પ્રમાણે કર્યું છે. આ મંત્રના 24 અક્ષરોના અર્થ વર્ણવ્યા છે, જે પહેલા અક્ષરમાં સફળતા, બીજામાં પુરુષાર્થ, ત્રીજામાં પાલન, ચોથામાં કલ્યાણ, પાંચમામાં યોગ, છઠ્ઠામાં પ્રેમ, સાતમામાં લક્ષ્મી, આઠમામાં તેજસ્વીતા, નવમામાં સુરક્ષા, દસમામાં બુદ્ધિ, 11માં દમન, 12મામાં નિષ્ઠા, 13મામાં ધારણા, 14મામાં પ્રાણ, 15મામાં સંયમ, 16મામાં તપ, 17મામાં દૂરદર્શિતા, 18મામાં જાગરણ, 19માં સૃષ્ટિજ્ઞાન, 20મામાં સરળતા, 21માં સાહસ, 22માં દમન, 23માં વિવેક અને 24માં સેવાભાવ નામની શક્તિઓનો ઉદ્ભવ થયેલો છે. આ ગાયત્રી જયંતિ પ્રસંગે ગાયત્રી મંત્રની અજ્ઞતા સમજી આપણા જીવનને સાચા રસ્તા પર વાળવું હોય તો ગાયત્રીની ઉપાસના કરો, જે જરૂર પ્રેરણા આપશે અને ઈશ્વરની નજીક લઈ જવામાં સહાયભૂત પણ થશે. આ છે ગાયત્રી જયંતિ અને ગાયત્રી મંત્રની ફળશ્રુતિ. જગતનો મહાન ગ્રંથ જે ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી ગવાયેલી ગીતા અને એક મહામૂલ્ય સર્વશ્રેષ્ઠ મંત્ર ગાયત્રી. એક ગ્રંથ અને એક મંત્રની દર સાલ જયંતિ ઉજવાય છે. એ એક અદ્ભુત ઘટના છે. વિશ્વનો કોઈ ગ્રંથ કે મંત્રની આ કક્ષાએ ઉજવણી થતી નથી. તો મિત્રો, આ હતું ગાયત્રી મંત્રનું મહત્વ. આશા રાખું છું મિત્રો કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ગુજ્જુની વાતોની ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો મિત્રો. ધન્યવાદ.